મારા દીકરા, આ હવાર પડી પણ હજુ ઘી પૂરી નું કઈ દેખાતું તો છે નહીં. આ મારા હારા કઈ ભૂલી તો નહીં ગયા ને મને? આ હરાજ નો છે. હવે મને લાગે છે કે આ બધાના પૈનમાં આવવું પડશે. હવે લાય, હવે મને જાવા તો દે.
લા ટપુડા, આ ગુલાબ બધા છે ને મોટા થઈ ગયા છે.
બોલો બોલો ઉકા દાદા. હા હો ઉકા દાદા, વાત હાચી તમારી.
હા, તો આને છે ને હવે તોડી લઈએ આપણે.
હા હો ઉકા દાદા, ગુલાબ ઘણા થઈ ગયા, તડકાનું સિમરાઈ જાય નહીતર.
હા, આને ભાવ સારો છે અત્યારે.
હા, સીઝન હાલાની.
હાલ હાલ તોડવા માંડ હાલ.
અમા અમા
લે, એટલે આને તો વાય આવી લાગે.
વાય ના આવી ડોહા,
ઓય બાપા, હે પણ મારો દાદો તો મરી ગયો.
તારો દાદો આવ્યો. હા ડોહા, તે 7 વર્ષથી મારું હરજ ન નાખ્યો.
હા, હે
હા
7 વરા નહીં, આ તો હારું હરાજ નું આવ્યું.
ડોહા, આ ધાન જણગીનમાં હરજ નાખી દેજે, નહીતર તારું હરજ આવતા વર્ષે નખાઈ જાય.
હા હા, લે.
હા
અરે પણ દાદા હું હરાજ નાખી દે.
હા, ઠો ઠો ઠો. હું ઉકા દાદા ડીશ લઈને ફરો તમે.
એટલે આ દાદા નું હરાજ નાખવાનું છે, અને જો હું હરાજ નહીં નાખું ને તો આવતા વર્ષે મારું હરાજ નાખવાનું કીધું.
એ હુકા દાદા, આપણા દાદાનું હરાજ નાખવાનું ઈ તો મને ખબર જ હતી. ઓય બાપા,
તો પણ કેવાય નહીં વેલા તારે.
હુકા દાદા, મને એમ છું તમને ખબર હશે.
ઈ બધું જવા દે, હાલ હરાજ નાખી દે દાદા નું.
એ હારું.
લા ટપુડા, હરાજ નાખી દીધું?
બોલો બોલો ઉકા દાદા. હા હો ઉકા દાદા, હરાજ નાખી દીધું, હવે પાણી દેવાનું બાકી છે, પાણી પાઈ દો.
હા હા, પાઈ દે પાઈ દે, હાલ ફટાફટ.
યો ઉકા દાદા, પાણી પાઈ દીધું હવે હો.
હા હારું, હાલ હવે દાદા ને હરાજ પૂગી ગયો.
હા હા, હાલો હાલો.
હાલ હવે આપણે જમી લઈ. હાલ હાલ.
હું કાગડા જેમ બેઠો છો. હું નાથા દાદાની વાડીએ નીકળ્યો ને તે દી મને ખાવાનું કઈ મળ્યું નથી, વાપરવાનું કઈ મળ્યું નથી.
હા હા હા
હવે ક્યાંક ખાવાનું ગોતવા જવું પડશે હો.
હા હા, વાત સાચી તારી.
હે, આ લે, વાહ ભગવાન વાહ, ઉપર વાળા દેતા હે તો ઝોલા ફાડ કે દેતા હે.
હા લે, તો દેતા મજા આવી ગયો.
હે, મજા આવી ને? હજી આવે આવે હો.
હા,
આય ભાઈ, આય ભાઈ, આય ભાઈ, આવી ભાઈ, આવી
કાક ભાઈ, કાક ભાઈ,
આવી
આવી આવી આવી આવી, આય ભાઈ,
કાક ભાઈ,
આવી આવી,
હું ખા ખા કરો છો નકરો?
આય ભાઈ,
કાક ભાઈ,
લે,
આય ભાઈ, આય ભાઈ, ઓય બાબા.
કાક ભાઈ, કાક.
મજા આવી.
થોડા થોડા કરો છો.
વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ.
હા એ દાદા, આ જેટલું આવડ્યું એટલું બનાવ્યું મેં. હવે જમી લેજે. અને બીડી હાદી જ મળી નથી, આ લાવ્યો છું ધોળી, બરોબર? એમાંય અડધી મારે પીવાનું, અડધી તારે. લે હળગાવી દઉં. હા હા, એ રામ રામ.
રામ રામ નાથા દાદા.
ઉભો રે, મારા દાદાને બીડી પાઈ દઉં. લે દાદા, એકદમ તું મારી લે. હા, હવે એકદમ હું મારી લઉં હો. કેમ દેવલા, મારા દાદાનું હરાજ કેમ છે?
નાથા દાદા, હરાજ તો એક નંબર.
હા હા, તો
આ ખીર પૂરી તો છે, પણ ડુંગળી હું લેવા રાખી?
<laughs> એલા ઈ તને ન ખબર હોય, મારા દાદાને છે ને તીખું ખાવાની ટેવ છે.
એ વાત સાચી હો.
તો
પેલાના બાબા તીખું ખાતા, ડુંગળી રોટલો, મરચું રોટલો.
પછી એમ તે
આપણે તો ગોટલામાંથી જ ઊંચા નથી આવતા.
લે લે દાદા.
હા, શું કરો છો?
એ દાદો દીકરો બે બીડી પીવી છે, એકદમ એ મારે ને એકદમ હું મારું. તો લે એક દાદા, હું દમ મારી લઉં.
પ્લાન એટલે નાથા દાદા, આમ દાદા ખાય એ તો બકી જાય, પણ આ હરાજ મેં તો એવું સાંભળ્યું છે કે આમ છાપરા ઉપર કાગ વાસ કાગ વાસ એમ નાખવાનું ન હોય
હા, એમાં એવું છે ને કે મારા દાદા છે ને કે છાપરે ન બેઠા હોય.
તો.
આ મારા દાદા છે ને મારી જેવા છે. હું કેમ શેરી રખડતો હોય, એમાં જ્યાં હોય ને રખડતા હોય.
હા
ભલામણ આ નાથાનો દાદો છે.
હા, એ તો તમારે જેવા જ કાંડ કર્યા હોય ને.
તો જેવો હું એવો મારો દાદો, અને જેવો મારો દાદો એવો એનો દાદો.
હા, એ વાત સાચી હો.
<laughs> તો
અરે નાથા દાદા, તમે આ દાદાને છે ને હરાજ છાપરે નાખો, એમના કાગડા ખાઈને કોક કોક થાય તમારા દાદાને.
બોલો બોલ. હા હા હા, એવું?
હા
પણ એમાં એવું છે ને,
હા, ઓય મારી
તને કાંઈ ખબર પડે?
નહીં,
આ તારો દાદો છે કે મારો દાદો?
એ તો તમારો જ દાદો છે ને.
તો મારો દાદો એટલે મને જ ખબર હોય.
હા,
મારે છે ને મારા દાદાને નોતરવા ન જવાનું હોય, મારા દાદા અહીંયા હામાં આવે.
એવું છે.
તો આ નાથો ભલામણા.
હા, એ
અને જો નાથો આવો હોય તો એનો દાદો કેવો હોય છે?
તો એનું માથું ભાંગે એવો.
બરોબર? કાગડા છે ને ઉભો રહે એકદમ દાદાને પાયલો, નગર હોળી પાછા કીધા બે પાછી ભાગમાં પીવાની છે ને અમારે.
હા,
લ્યો દાદા, એકદમ મારી લ્યો બસ.
એ 50-50 પીતા લાગે.
તો મારા દાદા છે ને હમણાં અહીંયા આવશે, હું એના ન્યા નો મારે જવાનું હોય.
હા હા, તો તમારા દાદાના પરચા તમારે એવા જ છે.
આ કોણ આવ્યું નાથા દાદા?
બેઠ બેઠ. આ મારો દાદો તો.
એવું છે? એ દાદા ભૂલ ચૂક માફ કરજો.
હા, જય હો દાદા, જય હો દાદા. એ દાદા આગો બે, થોડો આગો બે. આવી ગયો કે નહીં મારો દાદો?
મારા દાદા તો હાજર હાજર હો.
હે, મેં શું કીધું તું?
જય હો દાદાની જય હો,
મારા દાદાને હા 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 દાદા આપું આપું, તમારે હાટું કર્યું છે. મેં તને કીધું તું કે નહીં, મારા દાદા નોતરવા ન જવાનું હોય, મારો દાદો આવી જાય.
જય હો નાથા દાદાની જય હો, ના તમારા દાદાની જય હો.
જય હો દાદા. લ્યો તમારે હાટું, લ્યો હું આપું આપું. હા લ્યો, સારી દીધું તમારું. જમી લ્યો ખીર પૂરી.
નાથા દાદા, આ તમારા દાદા તો આખી ડીશ લઈને વયા ગયા.
હા હવે પાક્કું, હવે મારો જ દાદો હતો.
હા, એ તમે કોઈની ડીશ રેવા નથી દીધી ગામમાં.
હા,
તમે પરબારો જ કર્યો, તમારો દાદો પરબારો જ કરે ને.
ઈ શેની મારી ડીશે હું કે એને ખબર જ છે આ ગામનો લૂંટે, હું એનો લૂંટું.
હા, એમ. તો હવે મને તો એવી આશા એ હું આવ્યો તો નાથા દાદા કે અહીંયા કઈક ખીર પૂરી મરે, હું બે દી થી ભૂખો છું.
હા, ખીર પૂરી તો નથી. હાલ એકદમ મારો તો માલ લે વધી છે અને હાલ જાય ક્યાંક ડીશ ગોતવા.
જય હો દાદાની. હાલો તો હવે પૂરી નું.
ટપુડા, હવે છે ને દાદાએ જમી લીધું છે, તો આપણે જમી લઈ.
બોલો બોલો. હા ઉકા દાદા, આ લીંબુ કેમ ડીશમાં મેક્યું તમે?
હા લા, આ છે ને મારા દાદા ખાટા દાદા હતા, એટલે છે ને લીંબુ એને બહુ ભાવતું.
એ હારું.
સારું તો છે ને જમી લઈ હવે.
હા
હે ટપુડા, આ તું હરાજ નાખતો તો તાર કાગડો આવ્યો તો?
હા હા. નહીં હો ઉકા દાદા, હરાજ નાખતો તો ને તો કાગડો દેખાણો જ નહીં કે આવડું ઓછું હતું.
હે, તો મારા દાદા હજી જમ્યા ના લાગતા.
હા હો.
હે હા,
એ દાદા, કાક ખાવાનું આપો ને દાદા, જીવતાને ખવડાવો.
જીવતાને ખવડાવી, પણ તું હમણાં ઘડીક બે, હજી છે ને મારા દાદા નથી જમ્યા, તો હવે છે ને મારે એને પેલા જમાડવા પડશે, પછી તને જમાડી.
પણ મને પેલા જમાડો ને પછી તમારા દાદાને જમાડો.
પણ લા મારા દાદા ખાટા બહુ છે.
હે, હું બેહું અહીંયા ઘડીક.
હા હા, તો તું ઘડીક સાનો મનો બે.
હા
અને ટપુડા, હવે દાદાને પ્રાર્થના કરીએ, જો કાગડા રૂપમાં આવે અને પાછા ખરાબ ખાઈ જાય ને તો આપણે પછી જમાય, નહીતર છે ને આવતા વર્ષે પાછો મારે મોંઘું પડી જાય.
હા હા તો હવે
હાલ તો પ્રાર્થના કર.
હા
હે દાદા, હે ખાટા દાદા, હવે તમે છે ને કાગડાના રૂપમાં આવીને અને અમારું આ હરાજ જમી જાઓ.
હા, તમારા દાદા આવ્યા.
હા દાદા આવ્યા.
હે
હા, લે ટપુડા, હવે શાંતિ થઈ.
હા હો. હા, ઉકા દાદા હાચી વાત.
હવે દાદાએ જમી લીધું. હવે
દાદા જમી લીધું, હું ભૂખ્યો બેઠો એનો હો.
પણ તું હવે છે ને તારા ઘરે જઈને જમજે જા. અહીંયા મારા દાદા બધું લઈને વયા ગયા.
હું એનો ભૂખ્યો હવે.
હા તો જા હવે. લે લે, કોણ છે તું?
હું ખાટો મારો દાદો.
હે? પણ દાદા મારા આકડે જમીન ગયા.
એ હું નતો, એ નાતાનો દાદો જમી ગયો.
તો? ઓય, હે?
હા, હું કહું તો આવતા વર્ષે છે ને ટપુડાના હાથે તારું હરજ નો નખાવું ને તો હું ખાટો નહીં.
હા. અરે દાદા, એવું ના કરતા દાદા. એ દાદા, એવું ના કરતા. હા,
તમે કોને પગે લાગો? દાદા તો વિયાઈ ગયા.
જો બોલો, આ નાથો તો અહીંયા નડે છે, પણ એનો દાદો દાદાને હાથ ન લેવા દેતો. હાલો, હવે મારે છે ને ચોખા વીણવા વહી જવું છે અને પાછું હરાજ નાખી દઉં.